મહાયુતિએ એકતરફી જીત મેળવી એ પછી જાણકારોનું માનવું છે કે સોમવારે જ્યારે શેર બજાર ખુલશે ત્યારે તેજી જોવા મળી શકે છે. નમસ્કાર. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીના શનિવારે પરિણામો જે જાહેર થયા અને એમાં ભાજપના નેજા હેઠળ મહાયુતિએ એકતરફી જીત મેળવી એ પછી જાણકારોનું માનવું છે કે સોમવારે જ્યારે શેર બજાર ખુલશે ત્યારે તેજી જોવા મળી શકે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. મહારાષ્ટ્રની અંદર મહાયુતિ જે જબરજસ્ત પ્રચંડ જીત મેળવી અને એકતરફી જીત મેળવી, 288 બેઠકોમાંથી લગભગ 233 બેઠકો મહાયુતિ જીતી ગઈ અને કોંગ્રેસને જબરજસ્ત પછડાટ મળ્યો અને ભાજપ એકલા હાથે 149માંથી લગભગ 133 જેટલી બેઠકો જીતી ગઈ. હવે શેરબજારના જાણકારોનું માનવું છે કે સોમવારે જ્યારે બજાર ખુલશે ત્યારે તેજી જોવા મળી શકે છે. એનું કારણ એ છે કે શનિવારના એક દિવસ પહેલાં એટલે કે શુક્રવારે શેરબજારની અંદર 2000 પોઈન્ટની તેજી જોવા મળી હતી. બીએસઈ સેન્સેક્સ લગભગ 2000 પોઈન્ટ વધ્યો અને નિફ્ટી 500 પોઈન્ટ વધી ગયો હતો. તો શેરબજારિયાઓને તો કદાચ પહેલેથી જ ખબર પડી ગઈ હતી કે મહારાષ્ટ્રની અંદર મહાયુતિ સરકાર બનાવવાની છે, ભાજપનું એનડીએ સરકાર બનાવવાનું છે. એટલે શુક્રવારે જબરજસ્ત તેજી જોવા મળી અને હવે સોમવારે પણ બજારની અંદર ફાટફાટ તેજી જોવા મળી શકે છે. એનું કારણ એવું છે કે મહારાષ્ટ્ર બધી રીતના એક મહત્ત્વનું રાજ્ય છે. એક તો મતદાનની રીતે એટલે સીટોની દ્રષ્ટિએ, આ ઉપરાંત બિઝનેસની દ્રષ્ટિએ અને દેશનું ઇકોનોમિક કેપિટલ મુંબઈને કહેવામાં આવે છે. મુંબઈની અંદરથી ફંડિંગથી માંડીને પૈસાનું બધી જ રીતના મુંબઈ મહત્ત્વનું છે. હવે એક્સપર્ટનું કહેવું એમ છે કે મહારાષ્ટ્રની અંદર સરકાર બની એ સ્થિર સરકાર બની છે એટલે બજાર ઉપર એક સારી અસર પડી શકે અને એને કારણે રોકાણકારોનો જે વિશ્વાસ છે એ મજબૂત બનશે અને રોકાણકારોની લેવાલી નીકળશે. એક્સપર્ટોએ એમ પણ કીધું કે છેલ્લા કેટલાક દિવસોની અંદર વિદેશી સંસ્થાકીય રોકાણકારો અને ગૌતમ અદાણીના લાંચ કેસને કારણે શેર બજાર જબરજસ્ત તૂટ્યું હતું. એટલે એમ કહેવાય કે શેર બજાર ઊંધા માથે પછડાયું હતું, પરંતુ એ પછી શુક્રવારે તેજી આવી અને બજારની અંદર એમ લાગ્યું કે સાવ બજારની અંદર ગાબડા પડી જાય એવું નથી.
મહારાષ્ટ્રમાં એનડીએની આ જે જીત છે એ એનડીએની જીત છે, એટલે એક્સપર્ટનું એવું માનવું છે કે શેર બજારની અંદર સોમવારે બધાની જ લેવાલી નીકળશે. હવે કેટલા પોઈન્ટ તેજી આવે એ તો સોમવારે જ ખબર પડશે. પણ અમે ઘણા બધા એક્સપર્ટની સાથે વાત કરી કે સોમવારે શું લાગે છે તમને, તો બધા એ એમ જ કીધું કે સોમવારે બજારનો જે મૂડ છે એ પોઝિટિવ જોવા મળશે. અમે અહીંયા આગળ સાઉથ ગુજરાત શેર્સ એન્ડ સિક્યુરિટીના ચેરમેન યાકુબ અલીની સાથે પણ વાત કરી. એમણે એમ કીધું કે ચોક્કસ સોમવારે બજારની અંદર તેજી જોવા મળી શકે છે, કારણ કે મુંબઈ એ ઇકોનોમિક કેપિટલ છે અને હવે ડબલ એન્જિનની સરકાર છે. કેન્દ્રની અંદર ભાજપની સરકાર છે અને મહારાષ્ટ્રમાં પણ આ મહાયુતિ છે, પણ સરકાર તો ભાજપની જ છે, એટલે ડબલ એન્જિન સરકાર છે. બીજું કે મહારાષ્ટ્રની અંદર ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ છે, એટલે આ જે ઇન્ડસ્ટ્રીઓ છે એને કારણે પણ એક લાંબા ગાળે ફાયદો થશે. અમે યાકુબ અલીને એમ પૂછ્યું કે ઇન્વેસ્ટરોએ હવે આગામી દિવસોની અંદર કયા સેક્ટરોની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, તો એમણે એમ કીધું છે કે મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે, ફાર્મા સેક્ટરની અંદર ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે. આ ઉપરાંત રિયલ એસ્ટેટ સેક્ટર છે એ પણ મહારાષ્ટ્રને કારણે અને ઓલ ઓવર પણ રિયલ એસ્ટેટ સેક્ટર સારું લાગી રહ્યું છે. આ ઉપરાંત IT sector અને કેમિકલ સેક્ટરના જે શેરો છે એની અંદર ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે છે. દર્શક મિત્રો, આ તો બધા નિષ્ણાતોની વાત છે, પરંતુ અહીંયા આગળ અમે એક ચોખવટ કરવા માંગીએ છીએ કે જો તમે શેર બજારની અંદર રોકાણ કરવા માંગતા હો તો તમારા સલાહકારની સલાહ મુજબ જ રોકાણ કરવું જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.